જામનગર શહેરના વોર્ડ નંબર બેમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યાથી પરેશાન સ્થાનિકોએ મનપા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. જામનગર શહેરના મોબાઈલ વિસ્તારમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યાને પગલે સ્થાનિકોએ મનપા કચેરી ખાતે ધરણા કર્યા. જામનગર શહેરના વોર્ડ નંબર બેમાં આવેલ મોમાઈનગર વિસ્તારમાં દર વર્ષે ચોમાસાના સમયે વરસાદી પાણીનો ભરાવ થતો હોય છે, જેના પગલે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી વરસાદી પાણીના ભરાવાથી પરેશાન સ્થાનિકોએ જામનગરના મનપા કચેરી ખાતે ધરણા કરતા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા ત્રણ વર્ષથી સ્થાનિકો દ્વારા વરસાદી પાણીના નિકાલ અંગે રજૂઆત કરવામાં આવતી હોય છે, છતાં પણ કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. જો વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો હલ કાઢવામાં નહીં આવે તો મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
મારું નામ અસ્મિતાબેન ગઢવી છે. હું મોમાઈનગર શેરી નંબર એક, બે, ત્રણ ને ચાર થી અમે બધા લેડીઝ અહીંયા આવ્યા છીએ. અહીંથી ચેરમેન સાહેબ વયા ગયા છે, ખબર પડી. અમારી ત્રણ વર્ષથી ફાઇલ ફરે છે પણ કોઈ કાંઈ કામ કરતું નથી. અને અહીંયા આવીને અમે બે બે કલાક અહીંયા બેઠા છીએ પણ કોઈ અમને સાંભળવા તૈયાર નથી.
તમે કયા ગામને?
અમે અમારા ત્રણ ચાર વર્ષ ત્રણ વર્ષથી કન્ટિન્યુ અમારે પાણી ભરાય છે. એક વર્ષે ઓછું, બીજા આ વખત અમારા નીચલા માળ ડૂબી જશે. અમારે ઉપર મકાન છે નહીં, તો અમારે વસ્તુ અમારે ક્યાં મૂકવાની? હવે તમારે ઘરે મૂકી જાય તો કયો, તો તમારે ઘરે આવીને મૂકી જાય. અનાજ બગડે, ઘરની ઘર વખરી બગડે, વસ્તુ તો આપણે બીજે બગડી ગઈ તો ફરી અનાજ તો બાર વર્ષનું, મહિના વર્ષનું ભેગું તો લેવું કે ના લેવું અમારે? અને અહીંયા અમે આવ્યા છીએ તો અહીંયા વયા ગયા છે. અગાઉથી ફોન થઈ જાય છે, ફાઇલ દબાવી દે છે. ત્રણ વર્ષથી આના પ્રશ્ન લઈને અમે રોજ આવી છે ત્રણ વર્ષ. અને પાણી ભરાવાનું કારણ આજુબાજુમાં કેટલા વિસ્તાર ગટર ઉપર મકાન થઈ ગયા છે. જ્યાં ગટરો પાણીની નિકાલની છે ને ત્યાં ઉપર મકાન થઈ ગયા છે. અને ઉપરવાસનું પાણી બધું અમારે આવે છે. અને કોર્ટ કોર્ટ બની ગઈ છે ઈ ઉપરના વિસ્તારમાં છે. હમણાં ઓલું સાયન્સ નું બને છે ઈ ઉપરના વિસ્તાર. રેલવે સ્ટેશન નવું જશે, રોડ બનશે ઈ અમારે, તો અમારે જ પાણીનો ભોગ બનવાનો.